જય ભારત. સાથ જણાવવાનું કે અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક સરસ મજાની યોજના ચાલુ છે. આ યોજના છે વિધવા બહેનો માટે. જો કોઈ પણ જાતિની 18 કે 18થી 50 વર્ષની વિધવા બહેન હોય તો આ યોજના છે તેને સહાય મળવાપાત્ર છે. તો યોજનાનું નામ છે વિધવા બહેન માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના. તો આ યોજનાની અંદર 3 યુનિટમાં આપેલી છે. 3 યુનિટ પૈકી કોઈ પણ એક યુનિટનું છે તો તમને સહાય મળવાપાત્ર રહેશે. અને પહેલામાં છે કેટલ શેડ છે, અથવા તમે પશુપાલન રાખતા હોય તો તેના માટે ખાણદાણ સહાય છે 150 કિલોગ્રામ, અથવા તો બિયારણની મિની કીટ છે. તો મિત્રો, આના તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. જો કોઈ પણ વિધવા બહેન હોય અને તેને આનું ફોર્મ ભરવું હોય તો તેને ઓનલાઈન ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ભરવાનું થાય છે. તો અત્યારે હાલ આના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે અને આના છેલ્લી તારીખ છે 31/7/2025 સુધી આના ઓનલાઈન ફોર્મ ચાલુ રહેવાના છે. તો હાલ અત્યારે આનું ઓનલાઈન ચાલુ છે.